નમસ્કાર મિત્રો, મિશન વિદ્યા બે હજાર ઓગણીસ, વિષય ગણિત, ધોરણ બે, પ્રશ્ન નંબર ત્રણ, અધ્યયન નિષ્પત્તિ આપેલ માહિતી પરથી અનુમાન કરે છે નું ઉપચારાત્મક કાર્ય આ વિડીયો દ્વારા રજૂ કરું છું. અહીંયા એક પ્રશ્ન આપેલો છે, સૂચના પહેલા જોઈએ આપણે. ખાલી જગ્યામાં કઈ સંખ્યા આવશે તે કહો. ચાલો બાળકો, અહીંયા આપણે જોઈશું તો તમે જુઓ, આ સંખ્યા ત્રીસ છે, આ ચાલીસ છે, બરાબર? અહીંયા સંખ્યા આપેલી છે સાઠ. તો ત્રીસમાંથી ચાલીસ બનવામાં શું ફેરફાર થયો? તો કે ત્રીસમાંથી ચાલીસ થયા એટલે એમાં વધારો થયો. તો કેટલી સંખ્યાનો વધારો થયો એ ગણવાનો રે. તો અહીંયા ત્રીસમાંથી ચાલીસ થયા તો દસ સંખ્યાનો વધારો થયો. તો એ જ રીતે ચાલીસમાં પાછો આપણે દસનો વધારો કરી અને અહીંયા લખવાની થાય, એટલે ચાલીસમાં પાછા દસ ઉમેરશું તો કેટલા થશે? પચાસ. એ જ રીતે અહીંયા જુઓ, સાઠ છે, તો સાઠમાં કેટલા ઉમેરાયા તો સિત્તેર થયા? તો સાઠમાં દસ ઉમેરાયા એટલે સિત્તેર થયા. હવે સિત્તેરમાં પાછા આપણે કેટલા ઉમેરશું? તો અહીંયા દસ ઉમેરશું તો કેટલા થશે? તો કે એંસી થશે, અને એંસી પછી આ નેવું. એ જ રીતે અહીંયા જુઓ, દસ, દસ ને દસ વીસ, વીસ ને દસ ત્રીસ અને ત્રીસ ને દસ ચાળીસ. અહીંયા ત્યાર પછી જુઓ તમે, પચાસ, પચાસ ને દસ સાઠ, સાઠ ને દસ સિત્તેર અને સિત્તેર ને દસ એંસી, બરાબર? આ રીતે દસ દસનો ઉમેરી અને વધારો થયો. ફરીથી આપણે એક વખત જોઈ લેજો, ત્રીસ ને દસ ચાલીસ ને દસ પચાસ અને પચાસ ને દસ સાઠ, સાઠ દસ સિત્તેર, સિત્તેર ને દસ એંસી, એંસી ને દસ નેવું. અહીંયા દસ ને દસ વીસ ને દસ ત્રીસ અને દસ ચાલીસ. અહીંયા પચાસ ને દસ સાઠ ને દસ સિત્તેર અને દસ એંસી. આવી જ હજી બીજી ખાલી જગ્યા આપણે જોઈશું થોડાક ફેરફાર સાથે.
અહીંયા પંદર છે, પંદરમાંથી પચીસ થયા તો કેટલાનો વધારો થયો? તો અહીંયા પણ દસ ઉમેરાયા છે, બરાબર? એટલે પંદર ને દસ પચીસ. હવે પચીસમાં પાછા કેટલા દસ ઉમેરશું તો કેટલા થશે? તો પાંત્રીસ થશે, બરાબર? અને પાંત્રીસમાં પાછા દસ ઉમેરશું એટલે પિસ્તાળીસ થશે. એ જ રીતે અહીંયા જુઓ, પિસ્તાળીસ આપેલા છે, પિસ્તાળીસમાં દસ ઉમેરાયા એટલે પંચાવન થયા. પંચાવનમાં પાછા દસ ઉમેરશું તો કેટલા થશે? પાસઠ. અને પાસઠમાં પાછા દસ ઉમેરીએ એટલે પંચોતેર થશે. ત્યાર પછી અહીંયા જુઓ, પાંત્રીસ, પાંત્રીસમાં દસ ઉમેરશું એટલે પિસ્તાલીસ થયા. પિસ્તાલીસમાં પાછા દસ ઉમેરશું એટલે પંચાવન થશે અને પંચાવનમાં પાછા દસ ઉમેરશું એટલે પાસઠ થયા. એ જ રીતે અહીંયા પાસઠ, પાસઠમાં દસ ઉમેરાયા એટલે પંચોતેર થયા. પંચોતેરમાં પાછા દસ ઉમેરાશે એટલે પંચ્યાસી થશે અને પંચ્યાસીમાં પાછા દસ ઉમેરાયા એટલે પંચાણું થયા, બરાબર? આ રીતે આમાં પણ દસ દસની ગણતરી આવી છે. હવે અહીંયા ઉતરતા ક્રમમાં છે, જુઓ તમે, એટલે કે વીસ, વીસમાંથી ઓગણીસ થયા એટલે કે એક ઓછો થયો. હવે ઓગણીસમાંથી પાછો એક ઓછો કરો તો કેટલા થશે? તો અઢાર થશે, એટલે અહીંયા અઢાર આવશે, બરાબર? આ લખવાના નથી, આ સમજવા માટે હું કરું છું. અને અઢારમાંથી પાછો એક ઓછો કરો એટલે સત્તર આવે છે, બરાબર? એટલે કે વીસ, ઓગણીસ, અઢાર અને સત્તર. એ જ રીતે અહીંયા જુઓ, સિત્તાવીસમાંથી એક ઓછો કર્યો એટલે છવ્વીસ આવ્યા. હવે છવ્વીસમાંથી પાછો એક ઓછો કરો એટલે શું થશે? તો કે પચીસ આવશે. અને પચીસમાંથી પાછો એક ઓછો કરો એટલે કેટલા આવશે? તો ચોવીસ આવશે. એ જ રીતે અહીંયા જુઓ, છત્રીસ, એમાંથી એક ઓછો કર્યો એટલે કેટલા આવ્યા? પાંત્રીસ. પાંત્રીસમાંથી પાછો એક ઓછો કરો તો કેટલા થશે અહીંયા? ચોત્રીસ. અને ચોત્રીસમાંથી પાછો એક ઓછો કરો એટલે આ તેત્રીસ આવે છે. એટલે ખાલી જગ્યાના જવાબમાં અહીંયા ચોત્રીસ આવે છે, અહીંયા પચીસ આવે છે, અહીંયા અઢાર આવે છે. હવે છેલ્લી ખાલી જગ્યા જોઈશું તો અહીંયા પિસ્તાલીસ આપેલા છે. પિસ્તાલીસમાંથી એક ઓછો કરો એટલે ચુમ્માળીસ આવે છે. ચુમ્માળીસમાંથી એક ઓછો કરો તો તેતાળીસ આવે અને તેતાળીસમાંથી ફરીથી એક ઓછો કરો એટલે ચોગડે બગડે બેતાળીસ આવે. હજુ આપણે ચારેક ખાલી જગ્યા આ જ રીતે જોઈશું.
અહીંયા જો છગડે પાંચડે પાસઠ, પાસઠમાં કેટલા ઉમેર્યા તો છાસઠ થયા. આમાં વધારો થયો છે એટલે આપણે ઉમેરવાનું ગોતવું પડે. જો ઘટાડો થયો હોય તો કેટલા બાદ થયા એ જોવું પડે. એટલે અહીંયા પાસઠમાં એક ઉમેરાયો એટલે છાસઠ થયા. છાસઠમાંથી પાછો એક ઉમેરીએ એટલે સડસઠ, અને સડસઠમાં પાછો એક ઉમેરશું એટલે અડસઠ. એ જ રીતે અહીંયા સિત્તોતેર છે, સિત્તોતેરમાં પાછો એક ઉમેરો એટલે ઇઠ્ઠોતેર થયા. ઇઠ્ઠોતેરમાં પાછો એક ઉમેરશું એટલે ઓગણએંસી થશે, અને ઓગણએંસીમાં પાછો એક ઉમેરીએ એટલે એંસી થાય. ત્યાર પછી જો અહીંયા ત્યાંસી આપેલા છે, ચોરાસી છે, તો એક ઉમેરાવાથી ચોરાસી આવે છે. હવે આમાં પાછો એક ઉમેરો તો શું થશે? પંચ્યાસી થયા, અને પંચ્યાસીમાં પાછો એક ઉમેરો એટલે છ્યાસી થયા. અહીંયા બાણું આપેલા છે, બાણુંમાં પાછો એક ઉમેરો એટલે ત્રાણું થયા. હવે ત્રાણુંમાં પાછો એક ઉમેરો એટલે ચોરાણું થયા, અને ચોરાણુંમાં પાછો એક ઉમેરો એટલે પંચાણું થયા. એટલે જો અહીંયા બધા ચડતો ક્રમ થયા, પાસઠ, છાસઠ, સડસઠ અને અડસઠ, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી અને એંસી. અહીંયા ત્યાસી, ચોરાસી, પંચ્યાસી અને છ્યાસી. અહીંયા બાણું, ત્રાણું, ચોરાણું અને પંચાણું. આ રીતે દરેકનો ચડતો ક્રમ લખેલો છે. આગળની ચાર ખાલી જગ્યામાં આપણે ઉતરતો ક્રમ હતો કે વીસ, ઓગણીસ, અઢાર અને સત્તર, સિત્તાવીસ, છવ્વીસ, પચીસ અને ચોવીસ. આ જો ઉતરતા ક્રમમાં છે. છત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ અને તેત્રીસ. અહીંયા પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ અને બેતાલીસ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ પ્રશ્ન ત્રણનો વિડીયો પૂર્ણ કરીએ છીએ. આ જ વિડીયોના ભાગ બેમાં, પ્રશ્ન ત્રણનો ભાગ બેમાં આપણે વધુ મહાવરા માટે આવી જ ઘણી બધી ખાલી જગ્યાઓ લઈને ફરીથી મળીશું. આશા રાખું છું કે આપને વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. આભાર.